UPમાં મેક્સ અને બસની ટક્કર, પંદરના મોત, મૃત્યુ પામેલાઓમાં ચાર બાળકો અને ચાર મહિલાઓનો સમાવેશ, બધા એક જ પરિવારના સભ્યો. શેખ મોહમ્મદ હનીફ અકબરભાઈ, જે વીસથી પચીસ દિવસથી ગુમ થઈ ગયા છે, જેમનો પરિવાર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. જે કોઈને આ ફોટામાં આપેલ વ્યક્તિ દેખાય તો તેમણે આ નંબર પર સંપર્ક કરવો અથવા અમારી ચેનલના ફોન નંબર પર સંપર્ક કરવો. હાથરસમાં આગ્રા અલીગઢ નેશનલ હાઈવે પર અલીગઢ ડેપોની એક મેક્સ વાહન અને રોડવેઝ બસ વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં પંદર લોકોના મોત થયા છે. તે જ સમયે બારથી વધુ લોકો ઘાયલ થયા છે. મૃતકોમાં ચાર બાળકો, ચાર મહિલાઓ અને સાત પુરુષો છે. હાઈવે પર મીઠાઈ ગામ પાસે આ અકસ્માત સર્જાયો હતો. માહિતી મળતા જ જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘાયલોને સારવાર માટે જિલ્લા હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. તે જ સમયે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. અકસ્માત સ્થળે પોલીસ ફોર્સ તૈનાત છે. વાતાવરણ તંગ છે. પોલીસ અકસ્માતની તપાસમાં વ્યસ્ત છે. અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે.